અંજાર પોલીસનો "તેરા તુજકો અર્પણ" કાર્યક્રમ યોજાયો. 29 ગુમ મોબાઈલ અને 7 લાખ રોકડ પરત કરાયા. અંજાર પોલીસ સ્ટેશન દ્વારા "તેરા તુજકો અર્પણ" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુમ થયેલા 29 મોબાઈલ ફોન અને લૂંટમાં ગયેલા 7 લાખના રોકડ રકમના માલિકોને પરત સોંપાયા હતા. આ કાર્યક્રમમાં પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અને અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોલીસ અને પ્રજાની વચ્ચે વિશ્વાસ અને સહકાર વધારવા માટે આવા કાર્યક્રમો કરવા જરૂરી હોવાનું જણાવ્યું હતું. અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર એ. આર. ગોહિલ અને તેમની ટીમે અરજદારોના ગુમ થયેલા મોબાઈલની શોધ માટે સીડીઆર અને સીઈઆર પોર્ટલ દ્વારા કામગીરી હાથ ધરી હતી. આ પ્રયાસોથી 29 ગુમ થયેલા ફોન શોધી કાઢવામાં આવ્યા હતા. ઉપરાંત લૂંટમાં ગુમ થયેલ 7 લાખ પણ રિકવર કરી હકદારને પરત સોંપવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ. આર. ગોહિલ, સબ ઇન્સ્પેક્ટર એસ.જી. વાળા અને અંજાર પોલીસ સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી. "તેરા તુજકો અર્પણ" કાર્યક્રમમાં અરજદારોને તેમની માલ મિલકતના પરત મળતા તેઓએ અંજાર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ દિનેશ જોગી દ્વારા.
આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે હમણાં થોડા દિવસો પહેલાં જે સાંજના સમયમાં મેઘપર બોરીચી વિસ્તારમાં એક 7 લાખની લૂંટનો બનાવ બનેલો હતો. આ લૂંટનો બનાવ અંજાર પોલીસ સ્ટેશનની આખી ટીમ દ્વારા તરત જ ડિટેક્ટ કરવામાં આવ્યો અને જેટલું મુદ્દામાલ હતું, 100ને 100% મુદ્દામાલ 7 લાખ જેટલું રિકવર કરવામાં આવેલું છે. એ મુદ્દામાલનું આજે સોંપવાનું પ્રોગ્રામ આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં જે ફરિયાદી હતા, ભોગ બનનાર, એમને આ મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને એની સાથે સાથે જે લોકોના મોબાઈલ ખોવાતા હોય, એવા લોકો જે પોલીસમાં ફરિયાદ કરતા હોય, એમની જે એક પોર્ટલ હોય, સીઈઆઈઆર પોર્ટલ, એ પોર્ટલ હેઠળ જે ટ્રેકિંગની કામગીરી ચાલતી હોય, એવા પોર્ટલથી રિકવર કરેલ લગભગ 30 જેટલા મોબાઈલ પણ જે છે આજે મૂળ જે માલિકો હતા એમના પરત સોંપવામાં આવેલ છે. અને છેલ્લા 6 મહિના અંતર્ગત 250થી વધારે જે એવા મોબાઈલ હતા, એ મોબાઈલ મૂળ માલિકોને અંજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પરત સોંપવામાં આવેલ છે. જેટલું જે જે અલગ અલગ મુદ્દામાલ હતું, એ મુદ્દામાલનું આજે જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જેટલા પણ ભોગ બનનારો હતા, એ ભોગ બનનારોને આજે મુદ્દામાલ પરત સોંપવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં અંજારના ધારાસભ્યશ્રી, અંજાર નગરપાલિકાના પ્રમુખશ્રી તથા વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં જે છે આજે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.